નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ ટુ ધ પોઈન્ટ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિદિવારી દર્શક મિત્રો આજકાલ મોબાઈલ ફોનનો કેટલો ઉપયોગ વધી ગયો છે આપણે સૌ કોઈ જાણીએ છીએ આપણે પણ મોબાઈલ ફોનનો ઉપયોગ હદથી વધારે કરીએ છીએ એ પણ આપણે જાણીએ છીએ ઘણા ઘણા સમયથી આને લઈને બહુ ચર્ચાઓ પણ થઈ રહી છે આપણને ખબર છે કે આપણો સ્ક્રીન ટાઈમ વધી રહ્યો છે તેની ચિંતા આપણને થાય ઘણીવાર પ્રયાસ પણ કરીએ કે જેટલો ઓછો બને એટલો ફોન યુઝ કરીએ તેમ છતાં યુઝ થઈ જાય છે રાઈટ અને આ સમસ્યા આજકાલ બધાને દર બીજી વ્યક્તિને આ સમસ્યાનો સામનો કરવો પડતો હશે અને આપણે એઝ અ એડલ્ટ મોબાઈલનો જે ઉપયોગ કરી રહ્યા છે એ ચિંતાજનક છે તો વિચારો બાળકોમાં મોબાઈલ ફોનનો ઉપયોગ જે વધી રહ્યો છે તે કેટલું ચિંતાજનક છે હાલમાં જ એક રિપોર્ટ પણ બહાર આવ્યો કે દર દોઢ વર્ષનું બાળક દિવસના પાંચ કલાક મોબાઈલ ફોનની પાછળ વાપરે છે એટલે આ કેટલું ખરાબ કહેવાય એ પણ તમે વિચારી શકો છો ટોય ટેકનોલોજીનો ઉપયોગ થવો જોઈએ એ આપણે સૌ કોઈ માનીએ છીએ પરંતુ આટલો ઉપયોગ કે દર પાંચ કલાક દિવસમાં પાંચ કલાક જો મોબાઈલ ફોનની સામે કાઢીએ તો કોઈ સમજાવે કે ન સમજાવે આપણે જાતે જ સમજી જઈએ કે આ નુકસાનકારક જ છે એક તો તમારી શરીરને નુકસાન થઈ રહ્યું છે આંખને નુકસાન થઈ રહ્યું છે તો છે જ આ ઉપરાંત પણ ઘણા બધા નુકસાન આ વિદ્યાર્થીઓને થઈ રહ્યા છે તે સમજવાનો પ્રયાસ કરીશું અને સાથે સાથે હાલમાં જે રિપોર્ટ આવ્યો કે ઘણા બધા એવા દેશો છે જેવું વિચારી રહ્યા છે અને આ બધી ચર્ચા કરવા માટે આજે મારી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે મારી સાથે જાણીતા એવા મનોચિકિત્સક ડોક્ટર પિંકલ ભટ્ટ છે સાથે જાણીતા એવા શિક્ષણવિદ ડોક્ટર વિજય ઠાકર ઉપસ્થિત છે પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે વિજયભાઈ આપનાથી શરૂઆત કરું છું બાળકોની આજે વાત કરવી છે કારણ કે મોબાઈલ ફોનમાં જે રીતે અત્યારે બાળક જેટલું અત્યારે ઘણા લોકો એવું પણ માતા પિતાના મોઢે સાંભળવા મળે કે મોબાઈલ ફોનમાં અમને નથી ખબર પડતી એટલી તો અમારા બાળકોને ખબર પડે છે એને લઈને ક્યારેક એ લોકો ગર્વ અનુભવે પરંતુ હવે આ વાત ગર્વ અનુભવા જેવી રહી નથી તેમાં કેટલું સત્યતા જી મોબાઈલનો ઉપયોગ વધ્યો છે એ સાચું છે એનાથી અમુક પ્રકારની નુકસાન નુકસાન વધ્યા છે એ પણ સાચું છે અને પેરેન્ટ્સ પોતે જ જયારે બાળકની હઠથી અથવા તો એનાથી થાકતા હોય અથવા તો કોઈ કામ કરવું હોય અથવા તો બાળક એને ડિસ્ટર્બ કરતું હોય ત્યારે મોબાઈલ આપી દે છે ખરેખર કેવું હતું કે જે પેરેન્ટ્સ પાસે બાળક માટે જેટલો જોઈતો તો એટલો ટાઈમ નથી હોતો ત્યારે આ પ્રશ્ન ઉભો થાય છે ખરેખર બાળકને એટેન્શન જોઈએ છે બાળકને ખરેખર કોઈ વ્યક્તિ જોઈએ છે એને પોતાના પ્રશ્નોનું સોલ્યુશન કરે પોતાના પ્રશ્નોના જવાબ આપે પોતાની સાથે રમે એ બધા બાબતો એની અપેક્ષા છે અને એ સહજ છે પણ જ્યારે એ આપણે પૂરું કરી શકતા નથી અથવા તો આપણે એની જરૂરિયાત પ્રમાણે એ એને આનંદ આપી શકતા નથી અથવા તો એના પ્રશ્નોથી આપણે કંટાળી જઈએ છીએ એના પ્રશ્નો આપણી પાસે જવાબ નથી અથવા એના પ્રશ્નોના જવાબ કેવી રીતે આપવા એની આપણે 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 સમજી શકતા નથી એ સમયે આપણે એકદમ સરળ માર્ગ તરીકે એનું મોબાઈલ આપી દઈએ છીએ તમે મોટા ભાગે જુઓ તો બાળક સૂતી વખતે જમતી વખતે મમ્મી કામ કરતી હોય ત્યારે મમ્મીને રસોઈ બનાવી હોય ત્યારે તો આ બધા સમયો પર હવે હવેના બાળકોને બધાને મોબાઈલ આપી દેવામાં આવે છે તો એને કારણે જે તમે જે લાભ લેવા માટે કામ કરવા માટે મોબાઈલ બાળકને આપી દો છો તો એનું નુકસાન પણ ભવિષ્યમાં આપણે સહન કરવાનું છે જી અને સાથે ડૉક્ટર પિંકલ મોબાઈલ ફોનના ઉપયોગથી ઘણા બધા એવા છેલ્લા ઘણા સમયથી આ રિપોર્ટ અલગ અલગ એજન્સીઓ આપી રહી છે કે મોબાઈલ ફોનના ઉપયોગથી બાળકોમાં ડિપ્રેશનનું પ્રમાણ આ ઉપરાંત એકાગ્રતામાં કમી જેવી પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે એટલે કે એક મનો એમની જે માનસિક સ્થિતિ છે એમાં પણ ઘણો બધો બદલાવ આવ્યો છે શું આ સાચું છે મોબાઈલ શું આપણી માનસિક સ્થિતિને પણ અસર કરે છે રિપોર્ટ એકદમ સાચો છે કે ડિપ્રેશનમાં મોબાઈલનો જેમ વપરાશ વધારે એમ ડિપ્રેશન વધવાના પણ પ્રમાણ છે અને બીજું કે માણસ મોબાઈલનો સૌથી વધુ ઉપયોગ કરે છે જ્યારે એ એકલતાથી શોષાય છે હવે જ્યારે એકલતાથી શોષાય છે એટલે કે એકલું પણ એની અંદર લોનલીનેસ તો શરૂ થઈ જ ગઈ છે હવે આ લોનલીનેસ ધીરે ધીરે ડિપ્રેશનમાં પ્રવે છે બીજું સૌથી વધુ મેચિંગ કપડા હોય ને એવું સોશિયલ મીડિયા ઉપર સૌથી વધારે જોવામાં આવે છે પણ એ નથી સમજતા કે મન નથી મળતા ને એટલે મેચિંગ કપડાં પહેરીને સોશિયલ મીડિયા ઉપર મૂકે છે સાથે હળીમળીને ચા પીતા વિડીયો મૂકે છે ફોટો મૂકે છે પણ એ નથી જોતા કે સાથે બેસીને જ્યારે ચા નથી માણી શકતા અનુભવી નથી શકતા ત્યારે સોશિયલ મીડિયા ઉપર દેખાવો થઈ રહ્યો છે અને આનાથી બી વધારે અત્યારે આપણે બાળકોની વાત ચાલે છે તો આપણે વર્ષો પહેલાથી ખબર છે કે ગર્ભ સંસ્કાર

એક મા પ્રેગનેન્ટ છે ત્યારે ચોવીસ કલાકમાં આઠ કલાક સુવાના ગણીએ ને એ આઠ કલાક સુવા પૂરતો પણ માએ ફોન નથી છોડ્યો એ રાત્રે ઉઠશે પડખું ફરશે બાથરૂમ જવા ઉઠશે ત્યારે પણ એક એકવારે મોબાઈલ ચેક કરી દેશે એટલા તો હું જોઈ લઉં કોઈનો મેસેજ તો નથી વોટ્સએપ તો નથી અથવા તો ઊંઘ ઉડી ગઈ તો રીલ જોવા બેસી જશે અને એ રીલ અત્યારે દસ સેકન્ડ પંદર સેકન્ડ ત્રીસ સેકન્ડ ના રીલે તો આમ સ્ક્રોલ થતું રહેશે દર ત્રીસ સેકન્ડે તમને એક નવું કન્ટેન્ટ જોઈએ છે આ જ વસ્તુ બાળક અંદરથી શીખીને બહાર આવ્યું છે બહાર આવીને નથી શીખ્યું મહિના એ માના પેટની અંદર શીખ્યું છે ગર્ભ સંસ્કાર જે કહેવાય કે મોબાઈલ એ બહુ અગત્યની વસ્તુ છે એક એવું મજાનું રમકડું છે કે જે આપણને જીવવાથી મજા આવશે એટલે જ્યાં શરૂઆત જેટલું માને કે બાપને આવડે છે જે તમે કીધું કે ભાઈ એવી રીતનું છે કે જ્યાં નથી સમજ પડતી તો એ વસ્તુ બાળકને આનાથી બી વધારે કારણ કે જેટલું મા બાપને આવડે છે એટલું તો બાળક મોબાઈલ કેવી રીતે યુઝ કરવો એ મારા પેટમાંથી જ શીખીને આવ્યું છે એટલે બાળકની જોડે જો ઉપયોગ મોબાઈલનો ઓછો કરવો છે તો સૌથી પહેલા મા બાપે મોબાઈલના ઉપયોગને ઓછો કરવો પડશે વિજેભાઈ જે રીતે હમણાં ડોક્ટર પિંકલે ઉદાહરણ આપ્યું કે અભિમન્યુ એ તો પેટમાંથી શીખીને આવ્યો હતો કારણ કે ત્યારે જ એને એવી વાતો કરવામાં આવતી હતી ચક્ર વિશે એમને શીખવાડવામાં આવતું હતું હવે એવું થતું નથી હવે ન તો એવી કોઈ વાતો થાય છે માતા જે ગર્ભવતી છે એનો પણ આખો સમય મોબાઈલમાં વીતી રહ્યો છે પિતાનો પણ અને બહાર આવ્યા પછી પણ બાળક આસપાસનું જે વાતાવરણ જોવે છે એમાંથી શીખે છે એમાંથી જાણે છે હવે આ કેટલું નુકસાન સાબિત થઈ રહ્યું છે બાળકના ભવિષ્ય માટે એને થોડું વિસ્તારથી સમજાવશો અને શાળામાં હવે જે મોબાઈલનો ઉપયોગ થઈ રહ્યો છે કારણ કે કોરોના બાદથી આ ઉપયોગ વધ્યો છે હવે એવું પણ માનવામાં આવે છે કે મોબાઈલ વગર તો શિક્ષણ સંભવ પણ નથી જી હંમેશા બાળકનું મન અથવા તો જે મોટા ભાગના બાળકો નેવું ટકા બાળકો એવા હોય છે કે કોઈ પણ વ્યક્તિ એને એવું લાગે કે જ્યાં આપણને મજા આવે છે કરીએ જ્યાં મનોરંજન મળે છે જ્યાં મજા આવે છે જ્યાં આનંદ આવે છે એ તરફે ખેંચાય છે અને એને કારણે કેવું થાય છે કે એનો એને આનંદ હંમેશા મોબાઈલ તરફ ખેંચે છે એટલે એની એની મજા શોધે છે હમણાં જ મેડમે કહ્યું એમ કે સોશિયલ મીડિયા તો સોશિયલ મીડિયામાં બધા જ લોકો પોતાની ખુશીઓ જ શેર કરે છે કોઈ પોતાના દુઃખ શેર નથી કરતું મોટે ભાગે બધા પોતે કોઈ જગ્યાએ હોટલમાં જમવા જાય તો એ ફોટો મૂકે છે મૂવી જોવા ગયા ફોટો મૂકે છે એ કઈ ફરવા ગયા ફોટો મૂકે છે તો એ આપણને એવું લાગે કરે છે કે બધી જ દુનિયા સુખી છે આપણે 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 એકલા છે એ સંદર્ભમાં અથવા એવી રીતે એમાં ફસાઈ જઈએ હવે જેમ પહેલા સોશિયલ મીડિયામાં વોટ્સએપ આવ્યું પછી મા બાપ એમાં થી પરિચિત થયા એટલે બાળકોએ ઇન્સ્ટા પર ગયા અને હવે મા બાપ ઇન્સ્ટા પર ગયા છે એટલે બાળકો સ્નેપ પર આવી ગયા છે હવે આખી ઘટના એટલે બાળકો છે એ જુદી રીતે એમાં પોતાના જુદું એક વર્તુળ જેમાં પોતાની ઓળખ છુપાવી શકાય જેમાં પોતાનું નામ છુપાવી શકાય એવી રીતે એકબીજા સાથે ચેક ચેક કરે છે એટલે આખી એક આખી એક જુદો સમાજ નિર્માણ થઈ રહ્યો છે જે આપણને ગેરમાર્ગે દોરે છે આપણને ખબર છે કે વાસ્તવિક દુનિયા નથી છતાં પણ આપણને મજા આવે છે આપણને આનંદ આવે છે એમાં થોડુંક આપણને એમાંથી જીવવા મળે છે એવું આપણને લાગે છે અને એ આપણે જીવી રહ્યા છીએ શાળા કોલેજોમાં હું એવું માનું છું કે કોલેજમાં નહીં શાળાઓમાં અત્યારે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા મોબાઈલનો પ્રતિબંધ છે પણ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો કદાચ એને છૂટછાટ આપતી હશે અથવા બેગમાં રાખવાની છૂટ છૂટ આપતી હશે અથવા તો બાકી ક્લાસમાં કોઈ સ્કૂલોમાં અપાતી હોય એવું મારા ધ્યાનમાં નથી હા અપાતી હોય તો એ ચોક્કસપણે નિંદનીય છે એને દૂર કરવું જોઈએ મને એક વાત ઉમેરવી છે કે આપણે ત્યાં ટેકનોલોજીમાં બે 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 નામ છે સીએઆઈ અને સીએએલ સીએઆઈ એટલે કમ્પ્યુટર આસિસ્ટેડ ઇન્સ્ટ્રક્શન અને સીએએલ એટલે કમ્પ્યુટર આસિસ્ટન્ટ લર્નિંગ અત્યારે આપણે જે મોબાઈલ થી કામ કરીએ છીએ એ આપણું ઇન્સ્ટ્રક્શન લેવલ પર છીએ આપ સમસ્યાને દૂર છો મોબાઈલ છે ને એ અનિષ્ટ છે પણ હવે અનિવાર્ય છે તમે આપણે કંઈ પણ કરીશું મોબાઈલનો ઉપયોગ ઘટાડી શકાશે નહીં હા એની ઉપર તમે ફરજ પાડો કોઈ નિયમ લાદી દો કોઈ સરકાર નિયમ કરે કે વધુમાં વધુ છ કલાક મોબાઈલ ચાલશે કે ડેટા છ કલાક ચાલશે એ બધું જુદી વસ્તુ જેવું થવાનું નથી કારણ કે આપણા બાળકોને અને આપણા વિદ્યાર્થીઓને ચોક્કસ તરફ લઈ જઈ શકીશું અન્યથા એ ડિપ્રેસ થવાનો છે એનામાં ધીરજ જેવું કઈ તત્વ નથી રહેવાનું એની આંખો ખરાબ થવાની છે એનો વાંચન રસ ઝીરો થવાનો છે અને એ રૂમમાં ને ઘરમાં પોતાના મોબાઈલ થી પડી રહેશે જ ગેમ રમ્યા કરશે તો એના સ્વાસ્થ્ય પર અસર થવાની છે તો આ બધી જ બાબતો છે એ લાંબે ગાળે ધારો કે મારી પેઢી એવી છે કે શરૂઆતના પચીસ વર્ષથી પછી મોબાઈલ નહોતો પણ જે પેઢી પાસે જન્મથી મોબાઈલ છે તો એની સ્થિતિ શું થશે એ આપણે હવે જોવાની રહી જી

દરેક વસ્તુ જે વધ્યું મતલબ એ એ છે છે મોબાઈલનો જો ઉપયોગ થશે તો બહુ જ મોબાઈલ જેવી કોઈ વસ્તુ નથી એટલા દૂરના લોકોને નજીક લાયા છે તો મોબાઈલે વધુ ઉપયોગે નજીકના લોકોને દૂર પણ કર્યા છે એટલે એ નક્કી બાઉન્ડ્રી તો દરેક વ્યક્તિએ કરવી જોઈએ કે મારા માટે આ કેટલો ઉપયોગી છે કારણ કે મોબાઈલ કેટલા બધા બાળકો માટે એટલું બધું યુઝફુલ છે કે એમની એક કેરિયર બની ગઈ છે એમાંથી એ લોકો અર્નિંગ કરે છે એમાંથી એ લોકો સારામાં સારી એમની પોતાની લાઈફ જીવી શકે છે અને કેટલા બધા બાળકો માટે એટલું બધું હાર્મફુલ છે કે એમનું આખું ફેમિલી હેરાન થઈ રહ્યું છે એમનું આખું ફેમિલી ડિપ્રેશનમાં ઘુસી ગયું છે એ બાળકના ઉપયોગના લીધે કે ડિપ્રેશનમાં ઘુસી ગયું છે કે ભાઈ મારે સોશિયલ મીડિયામાં જોઈને રીલ બનાવવું છે કે ફેમસ થવું છે એની સામે જયારે સૌથી વધુ આપણે ઝીરો ટુ ફાઈવ યર્સના બાળકો ગણીએ કે એની અંદરનો ઉપયોગ કઈ રીતે સારો કે કઈ રીતે ખરાબ તો ઝીરો ટુ ફાઈવ યર્સની અંદર બાળકમાં એનું પોતાનું લોજિક છે જ નહીં એનું સબકોન્શિયસ માઇન્ડ સૌથી હાઈએસ્ટ યુઝ થાય છે સબકોન્શિયસ માઇન્ડ બાળક એ જ જુએ છે કે શેમાં સૌથી વધારે આપણે પ્રવૃત્તિ કરવી જોઈએ ત્યારે એ બાળક સૌથી વધારે જુએ છે કે ઘરમાં જે પણ એમનું કેરટેકર છે તો એ બાજુમાં બેઠા છે પણ હાથમાં ફોન છે મમ્મી છે રસોડામાં કામ કરે છે બાથરૂમમાં જાય છે પણ હાથમાં ફોન છે પપ્પા છે ઓફિસથી આવે છે જમવા બેઠા છે એને રમાડે છે એને ઉચક્યો છે પણ હાથમાં ફોન છે એણે જોયું કે જેની બી સાથે હું કનેક્ટ થઉં છું એ દરેક જણના હાથમાં ફોન છે અને જે લોકોની સાથે હું કનેક્ટ નથી થતો અને એ લોકોએ મને જયારે એકલો મૂકવો પડે છે ત્યારે મને એકલો નથી મૂકતા મારા હાથમાં ફોન મૂકીને મને એકલો મૂકે છે કે જેના હિસાબથી હું રડું નહીં અને એમને ડિસ્ટર્બ ના કરું અને એ ડિસ્ટર્બ ના કરું એટલે એ શાંતિથી એમનું પોતાનું કામ કરી શકે એટલે ઝીરો ટુ ફાઈવ વર્ષમાં બાળકને ખબર પડે છે કે સૌથી અગત્યનું કોઈ વસ્તુ છે તો એ છે મોબાઈલ કારણ કે એણે પાંચ વર્ષના બાળકે પાંચ વર્ષની અંદર જોયું જ નથી કે બે કલાક છાપું વાંચી શકાય બે કલાક બુક વાંચી શકાય બે કલાક ફોન ને સાયલેન્ટ કે ફ્લાઇટ મોડ ઉપર મૂકી અને ફેમિલી સાથે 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 વાતો વાતો થઈ થઈ શકે મિનિટ માટે પણ બધું જ ભૂલીને એકબીજાની એકબીજાની હસી શકાય શેર આ પાંચ વર્ષના બાળકે કોઈ દિવસ જોયું જ નથી અને એ પાંચ વર્ષનું બાળક જયારે છઠ્ઠા વર્ષે સાતમા વર્ષે આઠમા વર્ષે આપણે પૂછીએ એ બેટા મારી સાથે વાત તો કર તું કેમ મોબાઈલમાં ફ્રેન્ડ જુએ છે કેમ આટલું બધું કરે છે ક્યાંથી શીખે છે પણ એ ક્યાંથી શીખ્યું છે આપણામાંથી જે શીખ્યો છે એ એક્સેપ્ટ કરવું ઘણું અઘરું છે પણ વાસ્તવિકતા તો એ જ છે કે આજે બાળક જે પરવરિશ આપણે કહીએ છીએ એ પરવરિશની અંદર કસેક આપણે જ એના ઉપર આ બહુ જ બારીક પાતળી ભેદરેખા છે કે બાળક ઉપર આંગળી કર્યા કરતા સૌથી પહેલા મા બાપે પોતાના ઉપર આંગળી કરવી જોઈએ અને જે મા બાપે ક્વોલિટી ક્વોન્ટિટીને સમય બાળકને આપ્યો છે ઝીરો ટુ ફાઈવ ઇયમાં ઓફિસથી સાઈડમાં બે કલાક માટે હું ચોવીસ કલાકમાંથી વધારે કહેતી જ નથી બે કલાક માટે ફોનને સાઈડમાં મૂક્યો છે અને બાળકને ઉચક્યો છે બાળક સાથે વાતો કરી છે એની જોડે કાલી ઘેલી એની ભાષામાં વાતો કરી છે એ બાળકોની અંદર આ મોબાઈલ વ્યસન નહીં હોય નહીં હોય ને નહીં જ હોય બિલકુલ ખૂબ સાચી વાત છે બાળકો પર આપણે બ્લેમ કરી દઈએ છીએ કે આ બહુ મોબાઈલ ફોન યુઝ કરે છે અને માતા પિતામાં આવું બહુ અત્યારે જોવા મળે છે બહુ કમ્પ્લેન કરતા હોય આસપાસના પડોશીઓમાં કે મારો બાળક તો બહુ ફોન યુઝ કરે છે શું કરું પરંતુ પોતે ફોન મૂકવાનું આવે ત્યારે

મોટેભાગે કોરોના પછી જ બાળકોમાં મોબાઈલ નો એકદમ સાચી વાત છે ને એકદમ નુકસાન કરતા પણ સાબિત થયું છે મુશ્કેલી ક્યાં છે કે ટીચરને સરળ પડે શાળાઓને સરળ પડે એક સાથે બધાને મોકલી શકાય એને કારણે એક વ્યવસ્થાના ભાગરૂપે એ મોબાઈલથી હોમવર્ક આપવાનું શરૂ થયું મોબાઈલમાં નોટ મોકલવાનું શરૂ થયું મોબાઈલમાં જૂના રેકોર્ડેડ વિડીયો મોકલવાનું શરૂ થયું મોબાઈલ મોકલવાનું શરૂ થયું કામ છે એ પેરેન્ટ્સ ને ખબર નથી અને એ ચાર કલાક પોતાની પાસે મોબાઈલ રાખશે જેની પાસે પર્સનલ મોબાઈલ છે એ જ્યારે પણ નો ઉપયોગ કરશે ત્યારે એવું જ જણાવવાના છે કે હું નું કામ કરી રહ્યો છું હવે હવે શાળાના નિયમોમાં એવું થવું જોઈએ અથવા તો આચાર્ય એ પ્રમાણે એની માહિતી સુધી પહોંચાડવી જોઈએ કે અમે બાળકોને મોબાઈલનો ઉપયોગ અડધો કલાક જ થાય એટલું જ વર્ક સોંપીએ છીએ એટલે તમારા બાળકને અડધો કલાક કે કલાક થી વધારે સમય સુધી મોબાઈલ ન આપશો આ પ્રકારનું કામ આ પ્રકારનું મેસેજ એનો સુધી પહોંચાડવું જોઈએ આપણે હવે એને લિમિટ બાંધવાની જરૂર પડશે દરેકે દરેક બાબતમાં કારણ કે જ્યાં સુધી આપણે એને લિમિટ સુધી નહીં જઈએ ત્યાં સુધી આ નુકસાન પણ અનલિમિટેડ છે એક વાત એ પણ છે કે જેવી રીતે આપણે શરૂઆતમાં ટીવી આવ્યા ત્યારે ટીવી વિશે આપણે ઇડિયટ બોક્સ તરીકે અને બહુ બહુ એની વાતો કરી બધા નિબંધો લખ્યા વખત સ્પર્ધાઓમાં ભાગ લીધો અને ડિબેટ પણ બહુ બધી થઈ ધીરે ધીરે લોકોમાં એ સમજાતું ગયું આમ તો મોબાઈલ આવ્યો એટલે જ થયું એમ પણ માની શકાય કે ધીરે ધીરે હવે લોકો પોતાના બેડરૂમ પોતાના ડ્રોઈંગ રૂમમાં પણ ટીવી નથી રાખતા ટીવી પર જાણે ઘરમાં ટીવી જ ન હોય એવા ઘણા બધા ઘરો મેં જોયા છે તો એવી રીતે એક સમય એવો આવશે કે જેમાં મોબાઈલ જેમ જેમ સમજણ વધશે તેમ તેમ મોબાઈલનો ઉપયોગ ઘટશે પણ એના માટે જો રાહ જોવી પડશે અત્યારે એનું સોલ્યુશન કરવું હોય બાળકોમાં અથવા પેરેન્ટ્સ તરીકે અથવા તો હમણાં જેમને કહ્યું કે પાંચ વર્ષ સુધીના બાળકો માટે કે દસ વર્ષ સુધીના બાળકો માટે તો હું એવું માનું છું કે મોબાઈલમાં જ એવી વસ્તુઓ શોધી કાઢવી પડે કે એ મોબાઈલનો ઉપયોગ કરવાનું શરૂ કરે જયારે પેરેન્ટ્સ એને કે તું આ એપ જો અને એમાંથી આટલું કામ કરી લે મેમરી ગેમ છે ન્યુમેરિકલ ગેમ છે અલગ અલગ પ્રકારના કાર્ટૂન ગેમ છે કે એવું એવું પણ એના માટે સમય આપવો પડે કારણ કે શું હોમવર્ક અપાય તો એવા પ્રકારના અલગ બધા એપ છે તો એ બધા એપ એપની ડાઉનલોડ કરીને એને મોબાઈલ આપતી વખતે એ કામ સોંપવું પડે એને જો મોબાઈલ બે કલાક આપવામાં આવે કે એક કલાક માટે આપવામાં આવે અને એમાંથી એને ફ્રી રાખવામાં ન આવે કારણ કે માણસ કોઈ પણ માણસ હોય એની પાસે થોડોક જ સમય જયારે હોય છે દસ મિનિટ પંદર મિનિટ વીસ મિનિટ શું કરવું અને એ સમયે છે તો તો એવા સમય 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 છે છે નાનો નાનો આપણે બગડે અથવા કરીને બે કલાક બે કલાક થઈ જાય છે તો એ સમયનો સદુપયોગ કરવા માટેના વિચારો એને સ્કૂલોમાં પીરિયડ તરીકે પણ આપવા જોઈએ એના ટીચરે પણ કાળજી લેવી જોઈએ એના માટેના અલગ અલગ પ્રકારની જાહેરાત પત્રો બહાર પાડવા જોઈએ અને પેરેન્ટ્સની એની પણ સેમિનાર થવા જોઈએ તમે તમારા બાળકોને મોબાઈલ તો આપો છો પણ તમે તમારા બાળકોને મોબાઈલમાં શું કામ સોંપશો અથવા કયા પ્રકારની એપ ડાઉનલોડ કરશો આવા પ્રકારના જેમ યોગાનો ક્લાસ હોય આવા પ્રકારના ક્લાસ પણ શરૂ થવા જોઈએ તો જ આપણે એને જુદી દિશામાં ડાયવર્ટ કરી શકીશું જી અને સાથે હવે ડોક્ટર પિંકલ મોબાઈલના ઉપયોગની જ્યારે આપણે વાત કરી રહ્યા છે તો એક સમસ્યા એ પણ છે કે મોબાઈલના ઉપયોગની સાથે મોબાઈલમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ સૌથી વધારે હવે બાળકો કરતા થઈ ગયા છે અને આની શરૂઆત પણ માતા પિતાએ કરાવી આજકાલના ઘણા બધા માતા પિતા એ જન્મ થાય ત્યારે જ એકાઉન્ટ બનાવી દેતા હોય છે પોતાના બાળકનું અને પછી થોડા સમય પોતે યુઝ કરે પછી જ્યારે બાળક એ યુઝ કરવા લાયક બની જાય એટલે સામેથી જ એ દુનિયા આપી દે છે જેની એને જરૂરત જ નથી અ એનું ટ્રેન્ડ હવે વધી રહ્યું છે એક સમય હતો કે જ્યારે સોશિયલ મીડિયામાં એમાં પણ ખાસ કરીને એને અલગ રીતે જોવામાં આવતું હતું કે છોકરીઓ આ એકાઉન્ટ બનાવે તો એમને ડર લાગતો હતો કે ઘરમાં ખબર પડશે તો હવે એવું લાગે છે કે એ ડર જ બરાબર હતો ડર કોઈ પણ વસ્તુ માટે નહીં સારો અને આમાં બી હું થોડુંક ઉમેરીશ કે એવું નથી કે બાળકના જન્મ પછી મારે સરાઉન્ડિંગ આજુબાજુના વાતાવરણમાં અને સોશિયલ સમાજની અંદર તો મેં એવું જોયું છે કે પ્રેગ્નેન્ટ હોય ને ત્યારથી અને શ્રીમંત ભરાયા અત્યારે એક નવો ટ્રેન્ડ નીકળ્યો છે કે એ જે પ્રેગ્નન્સી છે અને જે પેટ બહાર આવ્યું છે એને કઈ રીતે હાઇલાઇટ કરવું એ ટમી જે આખું પેટ બહાર આવ્યું છે એને સિરામિક થી મરોડો એને એનો એક આકાર આપો એને શેપ આપો હજુ તો બેબી તો બહાર આવ્યું જ નથી એ પહેલા સોશિયલ મીડિયા ઉપર એટલો બધો ટ્રેન્ડ આવી ગયો છે કે હું કઈ રીતે અને પછી એ જ બાળક જયારે એમણે મા બાપે વિચાર્યું છે કે મારું બાળક આવું કરે એ નથી કરતું જે કાલ્પનિક દુનિયા પ્રમાણે ત્યારે એ જ મા બાપની સૌથી વધુ કમ્પ્લેન છે કે યાર મારું બાળક આમ નથી કરતું મારું બાળક આવું નથી કરતું મારું બાળક તો અત્યારે સૌથી વધારે સોશિયલ મીડિયા ઉપયોગ કરે છે પણ એ જ બાળકને સોશિયલ મીડિયા ઉપર હાઈલાઇટ તો એના જન્મ પહેલા તમે લોકોએ કર્યું છે બહુ અદભુત અને અવર્ણનીય અત્યારે થઈ રહ્યું છે કે કે આને હસવું રડવું અને કઈ રીતે લેવું એ ખબર જ નથી પડતી અને બાળક માટે હું હંમેશા એવું કઉ છું કે ચાઇલ્ડ સાયકોલોજી જયારે હું એટલે પેરેન્ટ આવતા હોય છે બાળકની કમ્પ્લેન લઈને ત્યારે ઘણી બધી વખત કહું છું કે બાળકે એક એવું કુદરતનું આપેલું તમારી જોડે વરદાન છે કે ગિફ્ટ છે કે એને કોઈની સાથે તુલના ના કરો અને એને જેવું શેપ આપશો તમે એને જેવો વેલો આપશો એવું એ વધશે અને જો એ બરાબર નથી વધી રહ્યું તો ક્યાં કયા બાળકને એની આજુબાજુમાં શું બદલવાનું જરૂર છે એ વિચારવાની જરૂર છે કારણ કે આપણા વડીલોની કહેવત છે કે જેવો રંગ એવો સંઘ એટલે બાળકની આજુબાજુના વાતાવરણમાં એવું શું ચાલી રહ્યું છે કે જે તમને બાળકની અંદર આવે છે તો નથી ગમતું અફવાદમાં એકાદ બે કિસ્સા એવા હોય છે કે બધું બરાબર હોય તો પણ બાળક જ આખું અલગ જ સંસ્કારથી હોય છે અને હંમેશા મા બાપને એવું હોય છે કે કમ્પ્લેન હોય જ છે કે મારું બાળક બરાબર નથી આવું ભગવાન બુદ્ધ જે છે કે એમના પિતાને પણ એવું જ હતું કે મારું બાળક બરાબર નથી પણ બાળક ઉપર ભરોસો મૂકવો જોઈએ એક સારું પેરેન્ટિંગ યુઝ કરવું જોઈએ પેરેન્ટિંગની આજકાલ કોઈ બુક જ નથી અને લોકો પેરેન્ટિંગને સમજતા જ જ નથી બે રીતે પેરેન્ટિંગ જુએ છે જે મને મારા મા બાપે કર્યું એ હું મારા છોકરા જોડે નહીં કરું અથવા તો જે મને મારા મા બાપે મારી જોડે કર્યું એ જ હું મારા બાળકો સાથે કરીશ અને ત્રીજું છે કે જે હું ના કરી શક્યું એ મારું બાળક કરશે આ ત્રણ સિવાય પણ એનું પોતાનું એક અલગ અસ્તિત્વ છે અલગ વિચાર છે અને અલગ એનું વ્યક્તિત્વ છે એ વિચારીને પેરેન્ટિંગ કરવું જોઈએ તો આ બધા અવગુણો કે વ્યસનોમાં બહુ વાંધો નહીં આવે હવે આપણે ત્યાં એક ઘેટાને લઈને પેલું ઉદાહરણ આપવામાં આવે છે ને કે એક ઘેટું જાય એની પાછળ આખું ઝુંડ જતું હોય છે અને સોશિયલ મીડિયા પર જે એક કમ્યુનિટી બંધાઈ રહી છે અને જે ટ્રેન્ડ્સ વધી રહ્યા છે એ ક્યાંક આવું જ એક રૂપ આપે છે કે એક ટ્રેન્ડ આવ્યું એ સારું છે ખરાબ છે એનું શું નુકસાન હશે શું ફાયદા હશે વિચાર્યા વગર એ એની જેમ જ આખું એક ઝુંડ બની જતું હોય છે અને લોકો ફોલો કરી રહ્યા છે અને એમાં પણ યુથનું હવે આ ભ્રમ તોડવાની જરૂર છે કે સોશિયલ મીડિયા જ દુનિયા નથી બહાર બીજી એક દુનિયા છે સોશિયલ મીડિયામાં જે ટ્રેન્ડ થાય છે

અમુક એ સારું છે કે જેમાંથી બધા લોકો કનેક્ટ થાય છે પણ મને સૌથી વધારે નથી ગમતી બાબત એ છે કે એમાં જે લોકો ખોટા નામથી પોતાની પ્રોફાઇલ તૈયાર કરે છે ખોટા લોકો જોડાય છે અને એ શરૂઆત જ એવું બતાવે છે કે તમે જે જગ્યાએ જોડાયા છો એ એક ભ્રમ છે અને આ ભ્રમ છે એ ગમે ત્યારે તૂટવાનો છે ગમે ત્યારે તમને ડિપ્રેશન તરફ લઈ જવાનો છે એક તમે જુઓ કે બસ માં બેઠો હોય અથવા ટ્રેનમાં બેઠા હોય તો એ મોબાઈલમાં કોઈની સાથે વાતચીત કરશે જેને ઓળખતો પણ નથી સાથે કોઈ રિલેશન નથી પણ બાજુમાં એક ભાઈ બેઠા છે કે બેન બેઠા છે કે કોઈ છોકરો કે છોકરી છે એની સાથે કેમ છો વ્યવહાર નહીં કરે અથવા તો એવું કરવું એ ઇન્સલ્ટ ગણશે અથવા તો પંચાત ગણાશે હું એવું માનું છું શરૂઆતના સમયમાં તમે જુઓ કે એવા કેટલા બધા પ્રસંગો હતા કે બસમાં બે જણ મળ્યા હોય અને વર્ષો સુધી એમના રિલેશન મેન્ટેન થયા હોય એક ફેમિલી રિલેશન મેન્ટેન થયા હોય ટ્રેનમાં મળ્યા હોય બસમાં મળ્યા હોય કોઈ ધાર્મિક પ્રસંગે મળ્યા હોય કોઈ જગ્યાએ તો એ જે એ એ જે સંબંધ છે એ સંબંધ જે લાંબો ચાલતો તો એ એકદમ ઘટી ગયો અત્યારે એવું છે કે ફેસબુક પર પચીસ વખત લાઈક થયા હોય કે કોમેન્ટ થઈ હોય રસ્તામાં મળે તો એકબીજાને ઓળખે નહીં એ એકબીજાને કહી ન શકે કે અમારા ફેસબુક ફ્રેન્ડ છે અથવા તો આપણે ઓળખાણ આપવી પડે અથવા તો ઓળખાણ મેળવવી પડે તો એવી એવું એવી ફ્રેન્ડ સર્કલ કે જેનું કોઈ વચુ જ નથી જે ખાલી એવું લાગે છે કે મારા આટલા ફ્રેન્ડ છે જીવનમાં અ તમે જો કે જે લોકો આત્મહત્યા કરે છે એનું તમે ફેસબુક ફ્રેન્ડ નું લિસ્ટ જોશો તો એમાં ચાર હજાર પાંચ હજાર ત્રણ હજાર બતાવશે હવે તમે જો કે જો આત્મહત્યા કોઈ એક સારો મિત્ર હોય તો પણ એ માણસને મરવા ના દે તો એવા સમયમાં આપણે જીવી રહ્યા છીએ કે જેને એક સારો મિત્ર મળ્યો હોત તો એ જીવી શક્યો હોત અને એની તરફ એની પાસે ત્રણ હજાર મિત્રો છે ને આત્મહત્યા કરે છે તો આવા સમયમાં આપણે આવા સમયને પસાર થઈ રહ્યા છીએ મને લાગે છે કે સોશિયલ મીડિયામાં પણ એની પણ કેળવણી આપવી જોઈએ એના વિશે પણ જાગૃતતા આપવી જોઈએ એના વિશે પણ જેમ જાહેરમાં સફળતાના સેમિનાર થાય છે યાદશક્તિના સેમિનાર થાય જાય એમ સોશિયલ મીડિયા સાથે કેમ વર્તવું સોશિયલ મીડિયામાં કેમ જીવવું એના પણ સેમિનાર થવા જોઈએ જી સાચી વાત છે ટેકનોલોજીનો યુગ છે આપણે સૌ કોઈ માનીએ છીએ ટેકનોલોજી શીખવી પણ જોઈએ બાળકોને શીખવાડવી પણ જોઈએ પણ એની એક હદ છે તમે મોબાઈલ ફોન આપી દો અને પછી એ જાતે શીખી જશે અથવા તો આઠ કલાક એમાં વિતાવી રહ્યો છે તો એ સારું કામ કરી રહ્યો છે ભણી જ રહ્યો છે એવી માન્યતામાં માતા પિતા પણ ન રહે અને પોતે પણ ફો મોબાઈલથી થોડા દૂર રહેશો તો જ બાળક દૂર રહેશે એવી માનવાનું શરૂઆત કરીએ જે રીતે બંને મહેમાનોએ વાત કરી અને ખૂબ સારો મેસેજ આપને આપ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર દર્શક મિત્રો હાલ કાર્યક્રમ ટુ પોઈન્ટ પર જોતા રહો નિર્માણ ન્યુઝ નમસ્કાર